મસ્તીની છે. વાતાવરણ પણ બહુ જ ખૂબ જ મજા આવે એવું છે. તો આપણે અગાશી પર જો અત્યારે લાઈવ થયા છીએ. બધા મિત્રોના સ્વાગત છે આપણા લાઈવ સ્ટ્રીમિંગમાં, LP Mer Vlogsમાં. એ એલા દોડોમાં તમે એક પડી જશો. હે હા ભાઈ, જય માતાજી. જો અહીંયા વાલા જો દોડે, જો દોડે, જો દોડે, આ આ લોકો દોડે છે. વિક્રમભાઈ, જાદવભાઈ, હા ભાઈ, નીચે દોડા દોડી કરવામાં. કેરી આવી લાગે છે ભાઈ, કેરી આવી આવી ભાઈ, રાખજો અમારા ટુ વિક્રમભાઈ. હેપી બર્થડે, કોનો હેપી બર્થડે અત્યારે? જો મિત્રો, વાતાવરણ બહુ મસ્ત છે બહારનું. જો વાદળા જ ઝકુંબી રહ્યા છે અને વરસાદ આવવાનું એવું લાગે છે. પંદર મે. હા ભાઈ, હા, આપણે અત્યારે ઘણા દિવસ પછી લાઈવ થયા છીએ, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી લાઈવ સ્ટ્રીમિંગમાં. અને આ લોકો દોડા દોડી કરે છે. જો આ બધા દોડા દોડી કરે, પડી નો જાય સારું. અલા તમે એમ કરો માં. Thank you ભાઈ, thank you. પાડા છોકરાઓ પડે નહીં.
તો રવિભાઈ નો ખૂબ ખૂબ આભાર. રવિભાઈ ક્યાં ગયા? રવિભાઈ હમણાં હતા ને. મિત્રો, તમે આઠ જે લાઈવ છે એ બધા મિત્રો જણાવશે પોતાનું કે કોણ છે જોડાણા છે, તો ખબર પડે આપણે લાઈવ ચેનલમાં. ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે ફરી વખત. અમારા બીજા કોણ હતા? વાજાભાઈ, અનિલભાઈ, ઓહો કેમ છો ભાઈ? મજામાં મજામાં ભાઈ અનિલભાઈ, મજામાં. જો અગાશી પર બેઠા છે, થોડો મસ્ત વાતાવરણ હતું તો થોડું થયું કે ચલો આપણે લાઈવ થઈ મિત્રો જોડે વાતચીત થાય. વાજા અનિલભાઈનો ખૂબ આભાર આપણી ચેનલમાં જોડાવા બદલ. વરસાદ છે ભાઈ? છે નહીં, પણ આવે એવું લાગે છે, પણ રાત્રે કદાચ આવે. વાતાવરણ બહારનું બતાવું તમને. જો વાદળા છે એ ટીંગાઈ રહ્યા છે, પણ કાંઈ હાલચલ થતી નથી, વીજળી કે એવું કાંઈ થતું નથી. વાદળા બંધાણા છે એટલું છે. આ બાજુ તો ખાલી જ છે, આથમની બાજુ ખાલી છે, અને આ ઉગમણી સાઈડ મંડાણ છે એવું લાગે છે, પણ વીજળીને એવું કાંઈ થતું નથી. એટલે વરસાદ અત્યારે હાલમાં તો છે નહીં અનિલભાઈ. અશોકભાઈ કાકડિયા, જય દ્વારકાધીશ, જય દાન મહારાજની જય. ક્યાંથી છો લાય ભાઈ? રાજકોટથી છી ભાઈ. અશોકભાઈ નો ખૂબ ખૂબ આભાર. રાજકોટથી અમે લાઈવ થયા છે અગાશી ઉપરથી. થોડો શાંતિથી મસ્ત ઠંડો પવન આવતો હતો, થોડો લાઈવ થયા છે. ક્યાંથી છો ભાઈ? અનિલભાઈ, અમે રાજકોટથી છીએ, જે તમને જણાવ્યું એ પ્રમાણે. જો અમારા ભાઈ આવી ગયા છે વેકેશન કરવા, છોકરા બધા આવ્યા છે ઘરે. આખો દિવસ ટીવી જોયા જોઈ. જો અમારા આ અમારા ભાઈ દુલાભાઈ છે. દુલાભાઈ નવમું ધોરણ આવ્યા છે ને, આઠમું ધોરણ આવ્યા છે, વેકેશન કરવા આવ્યા છે.
આઠમું.
જો અહીંયા પક્ષીઓ પણ પોતપોતાના ઘરે હવે નીકળી ગયા છે. તબિયત પાણી કેમ છે ભાઈ? દયા છે પ્રભુની ભાઈ, તબિયત પાણી સારા છે. રાજકોટ તો રંગીલું શહેર છે, એની માથે માતાજીની મહેર છે એવું કોક કહેતું તું, ખબર નહીં ભાઈ આપણને તો ઘણા બધા વિડીયોમાં કહેતા હોય છે, પણ હશે માતાજીની મહેર તો બધા ઉપર હોય જ છે.
એટલે એવું બધું રાજકોટ રંગીલું શહેર છે એ વાત તો બરાબર છે. રાજકોટ કઈ બાજુ રહો છો ભાઈ? રાજકોટ ત્રંબા સાઈડ રહી છે. રાજકોટ કઈ બાજુ છો?
હું કેટલા જણા છે?
સોળ મિત્રો લાઈવમાં જુએ છે. તો અમારા ભાઈ પૂછે છે કેટલા લોકો લાઈવ છે, પણ બધા કમેન્ટ કરતા નથી. અનિલભાઈને જણાવવા વિનંતી કે તે કયા ગામથી અમારી લાઈવ ચેનલમાં જોડાણા છે. સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ ભાઈ, સોમનાથથી જોડાણા છે અમારા અનિલભાઈ. ભાઈ ખૂબ ખૂબ આભાર ભાઈ. અનિલભાઈની જય હો, જય માતાજી ભાઈને. હવે ધીમે ધીમે સૂર્યાસ્ત થઈ ગયો છે એટલે અંધારું થઈ જાય છે. તો મિત્રો હવે થોડી વાર આપણે લાઈવ રહી પછી લાઈવને બંધ કરી દેવું પડશે, કારણ કે અંધારું થઈ ગયું છે ધીમે ધીમે. જો આ બાજુ જે સૂર્યાસ્ત થઈ ગયો, સંધ્યા સંધ્યાનું સિઝન છે, સંધ્યા ટાણું. જય માતાજી ભાઈ, જય માતાજી અનિલભાઈ. જો અમારે અહીંયા ત્રંબા તો રાજકોટ ભાવનગર રોડ ઉપર આવે. હા ભાઈ હા, ત્રંબા રાજકોટ ભાવનગર રોડ ઉપર, બરાબર સાચી વાત છે. મહાદેવ મહાદેવ ભાઈ અનિલભાઈ. તો જે મિત્રો આપણે ચેનલમાં જોડાણા એ લાઈક જરૂરથી કરે. ઓકે ભાઈ, ફરી મળીએ પાછા ભાઈ. આભાર આ ભાઈ, જય માતાજી અનિલભાઈ, જય સોમનાથ, હર હર મહાદેવ. અશોકભાઈ કા કાકડિયા કઈ જ્ઞાતિ છો? કોળીભાઈ, એમ કોળી છી, તળપદા કોળી. જય માતાજી અનિલભાઈને.
જો અત્યારે સાંજનો સમય છે, આરતી થઈ રહી છે અને અમુક જગ્યાએ હનુમાન ચાલીસા પણ વાગી રહ્યા છે. તો ખૂબ જ મજાનું વાતાવરણ છે. ભગવાન માતાજીના જે ઝાલરો ચાલુ છે, આરતી ચાલુ છે. તો તો ભાઈ હું પણ કોળી છું. શું વાત છે અનિલભાઈ, વાહ ભાઈ વાહ. તો તો બધા સારું સારું કે ભાઈ અનિલભાઈ કોળીભાઈ હોય ભેગા છે એમને. ખૂબ સરસ અનિલભાઈ, વાત કરવાથી ખૂબ જ મજા આવી. એવું છે ભાઈ. જો અત્યારે પક્ષીઓ જો કેવા મસ્ત જઈ રહ્યા છે, જતા રહ્યા, દૂર દૂર છે. અશોકભાઈ કાકડિયા આ પહેલા પણ આપણે લાઈવમાં મળ્યા હતા એવું લાગે છે હો ભાઈ. અને એ ટાઈમે પણ તમે આવી કંઈક વાત કરી હતી કે ભાઈ માતાજીનો હાથ છે, મહેરબાન છે, રાજકોટ રંગીલું શહેર છે, એવું તમે ત્યારે કંઈક કીધું હતું, પણ મને ખ્યાલ નથી. એવું કોક કહેતું હતું. હા, એ ટાઈમે પણ તમે મને કીધું હતું. હું પણ રાજકોટ હતો ભાઈ. શું વાત છે, રાજકોટ તમે હતા? કોઈ રિલેટિવ નથી આવ્યા હતા અનિલભાઈ? જેટલા મિત્રો લાઈવ છે બધાનો વિનંતી કે તેઓ લાઈક કરે અને કમેન્ટમાં થોડી વાતો કરે આપણા ગ્રુપ જોડે, યુટ્યુબ પરિવાર જોડે, જેથી કરીને થોડું મજા આવે. તો ખાસ જણાવવા વિનંતી, જેટલા મિત્રો લાઈવ છે એ બધા લાઈક કરે અને આપણી ચેનલમાં કમેન્ટ કરી જણાવવા વિનંતી, જેથી કરીને આપણા યુટ્યુબ પરિવાર જેટલો જોડાણા છે એ ખબર પડે કે ક્યાં ક્યાંથી જોડાણા છે. કેટરિંગમાં વાહ ભાઈ, ખૂબ સારું કેટરિંગમાં કામ કરતા લાગો છો અનિલભાઈ. સરસ સરસ ભાઈ, ખૂબ સરસ ભાઈ. અશોકભાઈ બીજા કોણ? વિક્રમભાઈ ક્યાં જતા રહ્યા લાગે છે? એક બે વખત વાત કરી વિક્રમભાઈ જાદવે. હા, કેમ છે?
જો મિત્રો, વાદળા કેવા મસ્ત. આ બાજુ છે વધારે વાદળા છે, આ બાજુ ખુલ્લું છે, જે આ બાજુ ખુલ્લી જગ્યા છે. કાલે આ ટાઈમે વરસાદ હતો ભાઈ, તો સાંજ પડી ગઈ એટલે હવે મચ્છર પણ આવવા લાગ્યા છે. તો મિત્રો, લાઈવ હોય એ બધા મિત્રો મને કમેન્ટમાં જરૂરથી જણાવો તેઓ ક્યાંથી જોઈ જોઈ રહ્યા છે. વાજાભાઈ, અનિલભાઈ, ઓકે ભાઈ, ફરી મળીએ, વાંધો નહીં ભાઈ, જય માતાજી, જય સિયારામ ભાઈને. તો મિત્રો, અત્યારે આપણે લાઈવમાં બાવીસ મિત્રો છે, યુટ્યુબ પરિવારના મિત્રો. તો બધા મિત્રોને વિનંતી કે આપણી ચેનલમાં લાઈક પહેલા કરે, પછી કમેન્ટ કરે, જેથી કરીને આપણા યુટ્યુબ મિત્રોને ખ્યાલ આવે કે ક્યાંથી આપણા મિત્રો જોડાઈ રહ્યા છે. જેમ કે આ અનિલભાઈ વાજા સોમનાથથી છે. અશોકભાઈને પૂછ્યું હતું કે કયા ગામથી છો, પણ હજી સુધી કંઈ બોલ્યા નથી અશોકભાઈ. બાકી અમારા જે રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો છે, જય માતાજી ભાઈ, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી રામ અનિલભાઈને. સુનાવે કોઈ અત્યારે આપણા મિત્રો છે નહીં લાઈવ પર વધારે. તો ચલો મિત્રો, અત્યારે આપણે અહીંયા વિરામ લઈશું, કારણ કે હવે અંધારું થઈ ગયું છે અને આરતી રાણું થઈ ગયું છે. તો બધા મિત્રોનો ફરી વખત ખૂબ ખૂબ આભાર અમારી લાઈવ ચેનલમાં જોડાવા બદલ. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ ભાઈ.